તો જૂનાગઢમાં પોલીસે દરોડા પાડી જુગાર રમતા શખ્સોને ઝડપી પાડ્યા છે. ત્યારે જૂનાગઢની સોલંકી શેરીમાં જુગાર રમતા દસ શકુનીઓને પોલીસે દરોડો પાડી ઝડપી પાડ્યા હતા. ત્યારે પોલીસે જુગાર રમતા આરોપીઓ પાસે રોકડા રૂપિયા એકત્રીસ હજાર ચારસો નેવું અને છ નંગ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ત્રેપન હજાર ચારસો નેવુંના મુદ્દામાલ સાથે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. તે ઉપરાંત ફરાર થયેલા આરોપી માલદે ગરેજાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે જૂનાગઢમાં જુગાર રમતા લોકોને ઝડપી પડાયા છે, જેમાં જૂનાગઢની સોલંકી શેરીમાં દસ જેટલા શકુનીઓને ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસે આ જુગાર રમતા આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા એકત્રીસ હજાર ચારસો નેવું અને છ નંગ મોબાઈલ પણ જપ્ત કર્યા છે.